નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 24/12/2024, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો. આપણા ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને પણ જઈને સબસ્ક્રાઇબ કરી નાખશો. એ ચેનલ ઉપર તમને રોજે રોજ હવે બજાર ભાવ જોવા મળશે. અને આપણું જે આ ખેડૂતભાઈ ચેનલ છે એના ઉપર તો તમને ક્યારેય ના જોયા હોય એવા એડવાન્સ લેવલના ખેતીને લગતા વિડીયા જોવા મળશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 580 રૂપિયાથી ઊંચો ભાવ 620 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1130થી 1301. રાયડો આજે 1060થી 1104 રૂપિયા. ચોળી 1500થી 2500 રૂપિયા. મેથી આજે 960થી 1260 રૂપિયા. એરંડાની વાત કરીએ Rajkot માં તો 1122થી 1225 રૂપિયા. કાળા તલ 3660થી 5136. સોયાબીન આજે 770થી 834 રૂપિયા. પીળા ચણા 1130થી 1301. સફેદ ચણા આજે 1300થી 1575 રૂપિયા. Rajkot માં આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 95થી 350 રૂપિયા. લસણ 2750થી 4350 રૂપિયા. અડદ આજે 1100થી 1700. ધાણા 1270થી 1520 રૂપિયા. ધાણી આજે 1350થી 1560. તલ 2290થી 2500 રૂપિયા. ઝીણી મગફળી 900થી 1298. જાડી મગફળી 880થી 1198. કપાસ આજે 1350થી 1480. Rajkot ની અંદર જો જીરાની આજે વાત કરીએ તો 4100 રૂપિયાથી 4560 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. હવેના આગળના જે માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ છે તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જોવા મળશે. એ વિડીયો એ ચેનલ ઉપર આપણે મૂકી દીધો છે. અહીંયા તમને વિડીયો દેખાય છે, વિડીયો જોઈ અને આગળના જે ત્રણ યાર્ડોના ભાવ છે ત્યાંથી જોઈ શકશો અને એ ચેનલને જઈ અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખશો.